ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી રાષ્ટ્રીય સમાચાર ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો પાંડીસરા વિસ્તારમાં આવેલી ખાડી પુલ નજીક ખુલ્લા પ્લોટમાં પાલિકાની ટીમ ઢોર પકડવા ગઈ હતી તે દરમિયાન ઢોરને પકડી પાડીને લઈ જતી વખતે પશુ માલિક અને તેના પરિવારના લોકો દોડી આવ્યા હતા પાલિકાની ટીમ દ્વારા જે ઢોરને જપ્ત કરવામાં આવ્યા હતા તેમને છોડાવવા માટે પશુપાલકો દ્વારા પ્રયાસ કરવામાં આવ્યો હતો બાદમાં પશુ માલિકો દ્વારા એસએમસીની ટીમ વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી અને ત્યારબાદ પશુ માલિકના પરિવાર તરફથી એક યુવકે દંડા વડે માર મારવાનું શરૂ કરી દીધું હતું જેના કારણે એક કર્મચારીને માથાના ભાગે ઈજા પણ થઈ છે આ અંગે પાંડેસરા પીઆઈ એન કે કામલિયાએ જણાવ્યું કે સુરત મહાનગરપાલિકાની ટીમ ખાડી પુલની આસપાસ રખડતા ડોરોને પકડવા માટે પહોંચી હતી તે દરમિયાન પશુ માલિકો અને પાલિકાની વચ્ચે ઝઘડો થયો હતો જેમાં એક કર્મચારીને ઈજા થયા હોવાનું જાણવા મળ્યું છે જેને સારવાર માટે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે ઘટનાની જાણ થતાં જ અમારી ટીમ ઘટના સ્થળ પર પહોંચી છે અને કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે ઈજા પહોંચાડનાર શખ્સની સામે ગુનો દાખલ કરવામાં આવશે તુલસી શર્મા સાથે રાષ્ટ્રીય સમાચાર સુરત